નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં ધોરણ છ થી આઠની વિદ્યાર્થીનીઓને સ્વરક્ષણ કરાટેની તાલીમ આપવામાં આવી રહી છે, જે અંતર્ગત રાણી લક્ષ્મીબાઈ યોજના હેઠળ ધોરણ છ થી આઠની વિદ્યાર્થીનીઓને સ્વરક્ષણ કરાટેની તાલીમ ગુજરાત વાડોકાઈ કરાટે એસોસિએશન દ્વારા આપવામાં આવી રહી છે. ગુજરાત વાડોકાઈ કરાટે એસોસિએશનના નેશનલ કોચ હાંસી અગ્રવાલ તેમજ તેમની એક્સપર્ટ ટીમ દ્વારા જુદી જુદી શાળામાં તાલીમ આપવામાં આવી રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, ઉપાધ્યક્ષ હેમાંગ જોશી, શાસન અધિકારી શ્વેતાબેન પારગી સહિતના સભ્યોના માર્ગદર્શનમાં વિદ્યાર્થીઓને તાલીમ અપાઈ રહી છે. Bureau report, Swarnim news.